આ કન્ટેનર ધામરેજ બંદર દરિયા કિનારે આવ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. હાલો તો આપણે બેસી ગયા છે રિક્ષામાં, ફાઇનલી પહોંચી ગયા છે બસ સ્ટેન્ડ આગળ, યાની કે ધામરેજ બંદર. તમને એનો આગળનો વિડીયો બતાવીશ. હાલો તો અમે હવે ઉતરી જ ગયા છે રિક્ષામાંથી. તો હાલો હવે તમને દરિયા કિનારે ટેન્કરનો વ્યૂ બતાવીએ. હાલો યુટ્યુબ ફેમિલી, હવે અમે દરિયા કિનારે પહોંચી જ ગયા છે, પણ અહીંથી 2 કિલોમીટર દૂર છે. દરિયાનો વ્યૂ જોતા જોતા અમે આગળ જઈએ. જો શેઠને પેલું દેખાય કન્ટેનર. હાલો ત્યાં આપણે આગળ જઈએ. હાલો હાલો, કન્ટેનર આગળ આવી જ ગયા છે. તમને તેનો વ્યૂ બતાવું ને હા મિત્રો, તેમાં શું છે એ પણ બતાડું. હાલો તો બતાવી દઉં કન્ટેનરની અંદર. તેમાં આપણે જોઈ લઈએ તો કે પાણી છે ને હા મિત્રો, તેમાં કેમિકલ પણ દેખાય છે. આજુબાજુનો નજારો પણ જોઈ લ્યો. ટેન્કરનો તમને રાઉન્ડ બતાડી દઉં. હાલો તો તમને ટેન્કરનો પાછળનો ભાગ બતાવી દઉં. સાવ દરિયા કિનારે છે. હા મિત્રો, તમને દરિયાનો વ્યૂ બતાવી દઉં. અરે અરે, એક વાત તો કહેવાની ભૂલાઈ જ ગઈ, કેમિકલ ટેન્કરમાં 10 ટન હશે કેમિકલ. હાલો તો તમને ઉપરનો ભાગ બતાવી દઉં. જંગલ વિસ્તાર છે ત્યાં તે કન્ટેનર ત્યાં આવેલું છે. ને હા મિત્રો, આ ટેન્કર ક્યાંથી આવેલું છે તમને ખબર છે? હાલો તો તમને કહી દઉં. એક શિપ હતું, તેના કન્ટેનરનું શિપ હતું, તે શિપ ડૂબી ગયું હતું દરિયામાં. તેના કન્ટેનર ટેન્કર દરિયામાંથી જોવા મળ્યા હતા ને અલગ અલગ સ્થળે આવી ગયા દરિયા કિનારે.
ધામરેજ બંદરનો દરિયો. તો હવે દરિયામાં આપણે બધે આ કન્ટેનર આવી ગયેલું છે. તેમાં આ છે કાડી, એટલે અમારી ભાષામાં કહે છે અમે લોકો એને કાડી. હવે તમારી ભાષામાં શું કહ્યું છો તે કોમેન્ટમાં મને જણાવજો. આ બધી ઘણા સમયથી પાણીમાં રહેલું છે, મતલબ કે 2થી 3 વીકમાં રહેલું છે, એટલા માટે આ કાડી બેસી ગઈ છે તેના ઉપર. આ જો બધી બહુ બધી મોટી મોટી કાડી થઈ ગઈ, એટલે કે આ મતલબ કમસે કમ 15થી 17 દિવસ રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે પહેલાં પણ કીધું તમને કે આ આપણા કાંડી છે. તો મિત્રો, હવે આપણે પૂરા તમને બતાવીએ ક્યાં ક્યાં કાદી બેસી ગઈ છે. તો આ મતલબ કે આ પૂરી પૂરી આખા કન્ટેનરને લઈ લીધું છે કાદીમાં, મતલબ કે પૂરેપૂરી બેસી ગઈ. એટલે અમારા પંકજભાઈ એમ કહે છે કે આ તો ક્યાં ક્યાં બેસેલી છે, ક્યાંય જગ્યા જ નથી મૂકી. તો આવી રીતના ચાલે જ છે.
જો આ તમને કન્ટેનર બતાવીએ પૂરેપૂરું પાછળનો ભાગ. તો હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે તમને આખું બતાવશું કઈ રીતના છે. હેલો ભાઈઓ, હવે તમને આ તો કન્ટેનર તો બતાવી દીધું. હવે આપણે જશું આગળ. તો ધામળેજ બંદરનો ન્યૂ કવો છે તો તમને બતાવીએ. તો આપણે ધામળેજ બંદરની આવી ગઈ છે ભાત, ને ભાત છે તો આપણા ભાઈબંધ સાથે છે. તો આ જૂની જૂની હોડીઓ અહીંયા મૂકેલી છે. તો આપણો પડતલ હોડી અહીંયા જ છે. તો આપણે બંદરમાં પહોંચી ગયા છે. તો આ હોડી તમે નજારો જોઈ શકો છો મિત્રો. હવે આપણે આગળ આગળ જશું તેમ તમને હોડી પર બતાવશું. જો આગળ આવેલો એક કૂતરો, કૂતરો પણ માછલા ખાય છે ને હવે જાય છે આગળ. તો હવે આપણે આવી ગયા છે હોડી જોવા. ને જો આ લોકો ઝાડુ પર ભરે છે. મિત્રો, તમને બતાવી કે અમે હોડી કેવી રીતના ખેંચીએ છીએ. જો આ અમારી હોડી ખેંચાઈ છે, તો મિત્રો તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તમને હોડીનું મશીન બતાવી દઉં. હવે મિત્રો, બીજી બધી હોડી ઉપર છે અને તમે દરિયામાં પણ જોઈ શકો છો. તો દરિયામાં પણ હોડીઓ છે ને દરિયાનું વાતાવરણ પણ થોડું ઘણું ખરાબ છે, તો આપણે ફિશિંગ જવાનું નથી. ચાલો મિત્રો, હવે આપણા ભાઈબંધનું બધી ઝાડુ ભરી લે છે. તો હવે આપણે મળશું અમારા સબસ્ક્રાઈબરને. ત્રણ ચારે ચાર સબસ્ક્રાઈબ બેઠેલા છે. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂર કહેજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો.